હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ડિવિડન્ડ શું છે. ડિવિડન્ડ એ એક એવો રિવોર્ડ છે જે કંપની તેના શેરહોલ્ડરોને તેમના રોકાણ માટે આપે છે. જ્યારે કોઈ કંપની નફો કરે ત્યારે તે નફાનો એક ભાગ તેના શેરહોલ્ડરો સાથે વહેંચી શકે છે, જેને ડિવિડન્ડ કહેવાય છે. ફોર એન એક્ઝામ્પલ, તમારી પાસે એબીસી લિમિટેડના સો શેર છે. જો કંપની એક શેર પર દસ રૂપિયા ડિવિડન્ડ આપે તો તમને કુલ એક હજાર રૂપિયા મળશે. હંમેશા યાદ રાખો કે દરેક કંપની ડિવિડન્ડ આપે જ એ જરૂરી નથી. ઘણી કંપની તેમના નફાને રીઇન્વેસ્ટ પણ કરતી હોય છે. આ કેસમાં કંપની પોતાના શેરહોલ્ડર્સને ડિવિડન્ડ આપતી નથી. કંપની ડિવિડન્ડ શા માટે આપે છે? કંપનીની ફાઇનાન્શિયલ હેલ્થ બતાવવા. જો કંપની નિયમિત ડિવિડન્ડ આપે તો તે સારી સ્થિતિ દર્શાવે છે. રોકાણકારોનો વિશ્વાસ અને રોકાણ જાળવી રાખવા તથા શેરહોલ્ડરને પ્રોત્સાહિત કરવા માટે તે ડિવિડન્ડ આપે છે. ડિવિડન્ડની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે? ડિવિડન્ડ એ હંમેશા ફેસ વેલ્યુ પર ગણવામાં આવે છે, માર્કેટ પ્રાઇસ પર નહીં. ફોર એન એક્ઝામ્પલ, જો તમારી પાસે એક્સવાયઝેડ લિમિટેડના શેર છે અને તેની ફેસ વેલ્યુ દસ રૂપિયા છે, પણ તેની માર્કેટ પ્રાઇસ છે, એટલે કે તેના શેરની પ્રાઇસ છે એ અત્યારે પાંચસો રૂપિયા છે. આ કેસમાં જો કંપની સો ટકા ડિવિડન્ડ જાહેર કરશે તો તે ફેસ વેલ્યુ પર ગણાશે ડિવિડન્ડ, નહીં કે માર્કેટ પ્રાઇસ ઉપર. આ કંપનીની ફેસ વેલ્યુ દસ રૂપિયા છે અને કંપનીએ સો ટકા ડિવિડન્ડ જાહેર કર્યું છે, એટલે કે પર શેર દસ રૂપિયા ડિવિડન્ડ મળશે. જો તમારી પાસે આ કંપનીના પચાસ શેર હશે તો તમારું ડિવિડન્ડ પાંચસો રૂપિયા થશે. પરંતુ આ કંપનીની માર્કેટ પ્રાઇસ પાંચસો રૂપિયા હોય કે હજાર રૂપિયા હોય તો પણ તેમનું ડિવિડન્ડ જે છે એ ફેસ વેલ્યુ પર જ હંમેશા ગણવામાં આવે છે, માર્કેટ પ્રાઇસ પર ડિવિડન્ડ ગણવામાં આવતું નથી. ડિવિડન્ડ સમયે ઘણી બધી ઇમ્પોર્ટન્ટ ડેટ્સ હોય છે, જેમ કે ડિક્લેરેશન ડેટ, એટલે કે જેમાં બોર્ડ મીટિંગ થાય છે અને તેના બોર્ડના મેમ્બર્સ દ્વારા ડિવિડન્ડ જે છે તે નક્કી કરવામાં આવે છે અને અનાઉન્સ કરવામાં આવે છે. Ex dividend date. Ex dividend date એ રેકોર્ડ ડેટના બે દિવસ પહેલાંની હોય છે. માની લો કે તમે કોઈ શેર પાંચ મે બે હજાર ત્રેવીસના રોજ ખરીદ્યો છે અને તેની Record Date છે એ સાત મે છે અને કંપનીએ એક્સ ડિવિડન્ડ ડેટ જાહેર કરી પાંચ મે બે હજાર ત્રેવીસ, એટલે કે તમે ડિવિડન્ડનો લાભ મેળવવા માટે એલિજિબલ ગણાશો. હંમેશા ધ્યાન રાખજો કે એક્સ ડિવિડન્ડ ડેટ પછીની કોઈપણ ડેટના રોજ જો તમે શેર પરચેસ કરેલો હશે તો તમે ડિવિડન્ડના લાભાર્થી બની શકશો નહીં. ત્યારબાદ આવે છે Record Date અને નેક્સ્ટ આવે છે પેમેન્ટ ડેટ, જ્યારે કંપની તેના શેરહોલ્ડર્સને તેના બેંક એકાઉન્ટમાં ડિવિડન્ડ જે છે એ ટ્રાન્સફર કરે છે. શું તમારે માત્ર ડિવિડન્ડ માટે જ ઇન્વેસ્ટ કરવું જોઈએ સ્ટોકમાં? ડિવિડન્ડ ઇન્વેસ્ટિંગ એ passive income માટે સારું છે, પરંતુ કોઈ કંપની ડિવિડન્ડ આપતી હોય તે જ જોઈને તેના સ્ટોક્સ લેવા એ જરૂરી નથી. રોકાણ કરતા પહેલા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ લેવી એ ખૂબ જરૂરી છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં કહેજો. વિડીયોને લાઇક કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.